નમસ્કાર ખેડૂત મિત્રો, હું રામ પ્રવીણા રામભાઈ. મારું બીએસસી એગ્રી છે તે નવસારી એગ્રીકલ્ચર યુનિવર્સિટીમાંથી પૂર્ણ કરેલું છે. આજે આપણે જીરાની નવી જ વેરાયટી ફૂલે રીમઝીમ અને ખાસ કરીને તેની અંદર પાટલીએ વવાતી જે વેરાયટી છે ફૂલે રીમઝીમ, એની વાવેતર પદ્ધતિ વિશેની માહિતી મેળવીશું. સૌપ્રથમ આપણે આ વિડીયોમાં કયા કયા ટોપિક ઉપર વાત કરવાના છે તેની માહિતી મેળવીએ તો કયા સમયે વાવેતર કરવું જોઈએ, કેવી રીતે વાવેતર કરવું જોઈએ, આ સિવાય પાયાનું ખાતર શું આપી શકાય, બીજ દર કેટલો રાખવો જોઈએ, તેની અંદર બીજ માવજત કેવી રીતે કરવી જોઈએ, પિયતનું વ્યવસ્થાપન કેવી રીતે થઈ શકે, કેટલા દિવસની અંદર આ જીરું પાકી શકે અને જીરાની અંદર કયા કયા પ્રકારના રોગ આવે છે અને જીવાતનું પ્રમાણ કેવું રહે છે, સાથે સાથે તેનું નિયંત્રણ કેવી રીતે કરવું જોઈએ કે જેથી કરીને વધારે સારું રિઝલ્ટ મળી શકે, તે તમામ માહિતી આપણે એક પછી એક વિડીયોમાં મેળવીશું. સૌપ્રથમ વાવેતરની વાત કરીએ તો વાવેતર છે બે અલગ અલગ રીતે થતું હોય છે. એક તો પૂખીને એટલે કે છાંટીને વાવેતર કરતા હોય અને ઘણા ખેડૂત મિત્રો છે એ દાતાએ વાવેતર કરતા હોય છે. જો સૌપ્રથમ વાત કરીએ તો ક્યારાની અંદર જો તમારે પૂખીને એટલે કે છાંટીને વાવેતર કરવું હોય તો હાથથી છાંટીને પણ વાવેતર કરી શકાય અથવા તો ટ્રેક્ટર દ્વારા પણ વાવેતર થઈ શકે. અને આની અંદર બીજ દર છે એ થોડો વધારે દાતા પદ્ધતિ કરતાં જોઈતો હોય છે. અંદાજે વાત કરવા જઈએ તો સોળ ગુઠાનામાં અઢીથી ત્રણ કિલો જેટલો જ રહે છે. જ્યારે હવે દાતા પદ્ધતિની વાત કરીએ તો એની અંદર ખાસ એ ધ્યાન રાખવું જોઈએ કે જે ક્યારા છે એ ટૂંકા અને પહોળા કરવા જોઈએ, જેથી કરીને પાણી ભરાવાનો પ્રશ્ન ન રહે. આ સિવાય ક્યારાની લંબાઈ છે તે ઉગમણા આથમણી દિશાની અંદર અથવા તો પૂર્વ પશ્ચિમ દિશામાં રાખવી જોઈએ. અને જે આપણે પાળો કરતા હોય તે જરૂર મુજબ કરવો જોઈએ કે જેથી કરીને જે ફળદ્રુપ માટી છે તે ઉપર ન ચડી જાય અને પાહ વધારે પ્રમાણમાં ઊંડી ના રાખવી જોઈએ, જેના કારણે મૂળનો સારો વિકાસ થાય અને પાણી ભરાવાનો પ્રશ્ન ન રહે. જો પાણી નહીં ભરાય તો એની અંદર સુકારાના પ્રશ્ન ઓછા રહેશે. હવે આની અંદર તમે જોઈ શકો કે જીરાની વાવેતરની અંદર બે પદ્ધતિઓ અત્યારે આ ફોટાની અંદર બતાવેલી છે, એક ક્યારા પદ્ધતિ અને બીજી ગાદી ક્યારા પદ્ધતિ. હવે પાંચ ફૂટના ક્યારામાં જો આપણે વાવેતર કરવાની વાત આવે તો અલગ અલગ દાતાઓની સંખ્યા ખેડૂત મિત્રો રાખતા હોય છે, તે પ્રમાણે એની અંદર બીજ દર પણ અલગ અલગ જોઈતો હોય છે. જેમ કે તમે દાતાઓની સંખ્યા છે ચારથી છ એટલે કે અઢારથી બાર ઇંચ સુધીનું વાવેતર કરો તો તેની અંદર બેથી સવા બે કિલો સોળ ગુઠાના વીઘામાં બીજ દર જોઈતો હોય છે. જ્યારે સાતથી સત્તર દાતાની સંખ્યા રાખો એટલે અંદાજે નવ ઇંચથી લઈ અને ચાર ઇંચ સુધી વાવેતર થાય બે દાતા વચ્ચેનું અંતરે, તો તેની અંદર બીજ દર છે એ સવા બેથી અઢી કિલો સોળ ગુઠાના વીઘા પ્રમાણે જોતો હોય છે. હવે એવી જ રીતે ઘણા ખેડૂત મિત્રો છે તે ચાર ફૂટના ક્યારા કરતા હોય છે, તો આવા સમયે તેની અંદર ચારથી છ દાતા એટલે કે બાર ઇંચથી લઈ અને આઠ ઇંચ સુધી બેથી સવા બે કિલો સોળ ગુઠાના વીઘા પ્રમાણે, અને જો સાતથી સત્તર દાતા એટલે કે સાત ઇંચથી લઈ અને ત્રણ ઇંચ બે દાતા વચ્ચેનું અંતર રાખવામાં આવે ત્યારે સવા બેથી અઢી કિલો સોળ ગુઠાના વીઘા પ્રમાણે સરેરાશ બીજ દર નાખી શકીએ છીએ. હવે વાવેતર પદ્ધતિની અંદર જે અલગ અલગ દાતાની સંખ્યાને આધારે તેને અલગ અલગ રીતે ખેડૂત મિત્રો ઓળખતા હોય છે. તેવી જ રીતે જો પાટલિયા જીરાની વાત કરીએ તો તે ચાર, પાંચ કે છ દાતાએ વાવેતર થતું હોય છે. અને આની અંદર ખાસ એ ધ્યાન રાખવાનું કે આની અંદર જો તમે ડ્રીપ ઇરિગેશન સિસ્ટમ વાપરો એટલે કે ટપક સિંચાઈ પદ્ધતિનો ઉપયોગ કરો તો સૌથી શ્રેષ્ઠ ઉત્પાદન મેળવી શકાય છે. અને દાતા પદ્ધતિની અંદર જે જીરાનું વાવેતર થતું હોય છે તેની અંદર છૂટું પાણી એટલે કે ધોરિયા પિયત પદ્ધતિ દ્વારા ક્યારામાં પાણી આપવામાં આવતું હોય છે. અને પાટલિયા જીરાની અંદર છે એ મુખ્ય ફાયદો એ થાય કે તેની અંદર આપણે આંતરખેડ છે તે બહુ સરસ રીતે કરી શકતા હોઈએ છીએ. હવે મુખ્ય ફાયદાની અંદર બીજા પાટલિયા જીરાની અંદર વાત કરવા જઈએ તો એક તો બીજ દર ઓછો રાખવો પડે છે અને એની સામે ઉત્પાદન વધારે મળે છે. આ સિવાય આની અંદર રોગ અને જીવાતનું પ્રમાણ પણ ઓછું આવે છે અને દાણાની ક્વોલિટી એકદમ સારી મળે છે, જેને કારણે બજાર ભાવ પણ સારો મળવાની શક્યતાઓ રહે છે. હવે એવી કઈ વેરાયટીની પસંદગી કરવી જોઈએ કે જે પાટલિયા જીરા માટે શ્રેષ્ઠ હોય? તો આપણે વાત કરીએ કે વધુ ફૂટાવવાળી જે વેરાયટી હોય એની પસંદગી કરવી જોઈએ. હવે આનું ઉદાહરણ કયું તો કે ફૂલે સીડ્સ દ્વારા ફૂલે રીમઝીમ કરીને જીરાની એક વેરાયટી બહાર પાડવામાં આવેલી છે, જેની અંદર ખૂબ જ સારી રીતે ફૂટાવ થાય છે અને એટલા માટે એ પાટલિયા જીરા માટે ખૂબ જ અનુકૂળ રહે છે. વાવેતર સમયની વાત કરીએ તો જનરલી થોડી ઠંડી પડવાની શરૂઆત થાય પછી તમે વાવેતર કરી શકો. આમ જોવા જઈએ તો પહેલી નવેમ્બરથી લઈ અને દસ ડિસેમ્બર સુધી આ વેરાયટીનું વાવેતર થઈ શકે. હવે ઘણા થોડા ખેડૂત મિત્રોના મનમાં પ્રશ્ન હોય છે કે જીરાની અંદર પાયાના ખાતર તરીકે કયું ખાતર આપવું જોઈએ અને એની સાથે બીજા કયા કયા પોષક તત્વો આપણે આપી શકીએ કે જેથી કરીને આપણને ખૂબ જ સારું રિઝલ્ટ મળે. તો જો તમે પાયાના ખાતર તરીકે કોઈ પણ આપણે વેરાયટી જીરાની વાવેતર કરતા હોય ત્યારે સોળ ગુઠાના વીઘા પ્રમાણે બારથી પંદર કિલો ડીએપી, તેની સાથે પાંચ કિલો સૂક્ષ્મ પોષક તત્વો આવે તે અને એકથી દોઢ કિલો છે તે સોળ ગુઠાના વીઘા પ્રમાણે રીમઝીમ જેલ છે એનો ઉપયોગ કરી શકો છો. હવે ઘણા ખેડૂત મિત્રો છે તે ડીએપીનો ઉપયોગ નથી કરતા, તો આવા સમયે બારથી પંદર કિલો બાર બત્રીસ સોળ નાખવું જોઈએ. બે કિલો છે ઝીંક સલ્ફેટ અને એકથી દોઢ કિલો રીમઝીમ જેલનો ઉપયોગ કરી શકાય છે. આ બીજદરની વાત કરીએ તો જમીન પ્રમાણે બીજદર છે તે બદલાતો હોય છે. આ સિવાય વિસ્તાર પ્રમાણે પણ બીજદર બદલાતો રહેતો હોય. પણ એક જનરલ સરેરાશ વાત કરવા જઈએ તો આપણે ભારે જે અથવા તો વધારે ફળદ્રુપ જમીન છે એની અંદર બેથી અઢી કિલો સોળ ગુઠાના વીઘા પ્રમાણે, જ્યારે મધ્યમ ફળદ્રુપ જમીન છે એની અંદર અઢીથી ત્રણ કિલો સોળ ગુઠાના વીઘા પ્રમાણે બીજ દર હોતો હોય છે. અને બીજ વાવેતર કરતી સમયે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ તો સૌથી પહેલાં તો રાત્રિના સમયે થોડીક ઠંડીનો ચમકારો જોવા મળે ત્યાર પછી જ વાવેતર કરવું જોઈએ. ગરમીમાં વાવેતર કરશો તો ઉગાવાના પ્રશ્ન આવી શકે છે. અને જો વહેલું વાવેતર કરવાનું થાય પાણીની સમસ્યાને કારણે તો આવા સમયે જમીનને ઠંડી કરવાની, એટલે કે એકથી બે પિયત આપીને પહેલાં જમીનને ઠંડી કરી દેવી જોઈએ અને ત્યાર પછી જ વાવેતર કરવું જોઈએ, જેથી કરીને ઉગાવો ઝડપથી અને સારો મળી શકે. હવે બીજ માવજતની વાત કરવા જઈએ તો આપણે આગળ જોયું કે પાટલિયા જીરાની અંદર ફૂલે રીમઝીમ વેરાયટી છે તે ખૂબ જ અનુકૂળ છે. તો આ જીરાની અંદર કેએસી ટેકનોલોજી દ્વારા બીજ ઉપચાર કરેલો છે, એટલે એની અંદર બીજી કોઈ પણ માવજત કરવાની જરૂર નથી રહેતી. હવે આ ઘણા ખેડૂત મિત્રોના મનમાં પ્રશ્ન આવશે કે કેએસી ટેકનોલોજી એટલે એનો ખાસ એ રીતે ટ્રીટમેન્ટ આપવામાં આવેલી હોય છે કે જેથી કરીને વહેલો અને એક સરખો ઝડપી ઉગાવો મળે. આ સિવાય વાતાવરણની વિપરીત અસર સામે એ ટકી શકે. શરૂઆતના ત્રીસથી ચાલીસ દિવસ સુધી જે જમીન જગ્યા જન્ય રોગો આવે છે એની સંભાવના ઓછી થઈ જાય અને એક જ સાથે પાકી જતું હોય છે. પિયત વ્યવસ્થાપનની વાત કરીએ તો જનરલી મોટાભાગના ખેડૂતો છે તેને બેથી ત્રણ પિયત ઉગાડવા માટે જોઈતા હોય છે. જમીન પ્રમાણે બેથી ત્રણ પિયત આપતા હોય છે અને બીજી કોઈ વેરાયટી હોય તો તેની અંદર બે પાણી લઈને આપી શકાય, અથવા તો જ્યારે જીરું ઉગી જાય પછી ઘણા ખેડૂત મિત્રો પાણી આપતા જ નથી અને જો જમીન પાતળી હોય તો ત્રણ પાણી સુધી આપી શકે છે. ડ્રીપ્સથી વાવેતર કરવાનું હોય તો ઓછી નિતારવાળી જમીનની અંદર એક ક્યારામાં બેથી ત્રણ નળીઓ ગોઠવીને તમે ડ્રીપ ઇરિગેશન અથવા તો ટપક સિંચાઈ પદ્ધતિનો ઉપયોગ કરી શકો. વધારે નિતારવાળી જમીન હોય તો એક ક્યારાની અંદર ત્રણ નળીઓ ગોઠવવી જોઈએ. હવે નળીમાં ડ્રીપરની સ્થિતિ કયા પ્રકારની છે અને પ્રતિ કલાક કેટલું પાણી છોડે છે એ પ્રમાણે પિયતની કલાકો નક્કી કરવી જોઈએ. છૂટક પિયત પદ્ધતિ અથવા તો ધોરિયા પિયત પદ્ધતિની અંદર ક્યારા છે એ પહોળા અને ટૂંકા રાખવા જોઈએ, જેથી કરીને પાણી ભરાવાનો પ્રશ્ન ન આવે. હવે ફૂલે રીમઝીમનું અહીંયા તમે ફોટાની અંદર જોઈ શકશો કે ડ્રીપ દ્વારા જે પિયત વ્યવસ્થાપન કરેલું છે ટપક સિંચાઈ પદ્ધતિથી, તેના ફોટા ગયા વર્ષના ખેડૂતોના છે. અને આ વેરાયટીના પાકવાના દિવસોની વાત કરીએ તો તે અંદાજે એકસો પાંચથી દસ દિવસની અંદર સરેરાશ એકસો દસ દિવસમાં સરેરાશ પાકી જાય છે. હવે તેના ઉત્પાદનની વાત કરીએ તો સરેરાશ ઉત્પાદન છે સાતથી આઠ મણ સોળ ગુઠાના વીઘા પ્રમાણે, જ્યારે વધારેમાં વધારે તેર મણ સોળ ગુઠાના વીઘા પ્રમાણે જોવા મળેલું છે. હવે આપણે આ વેરાયટીની અંદર બીજી કયા કયા રોગો આવે છે, તેનું નિયંત્રણ કેવી રીતે કરવું જોઈએ, કઈ કઈ જીવાત આવે છે અને તેનું નિયંત્રણ કેવી રીતે થઈ શકે, આ તમામ માહિતી આજે આપણે નવા વિડીયોમાં મેળવીશું. ધન્યવાદ.